gujarat સરકાર દ્વારા રાજ્યના વિઝિટિંગ ડોક્ટરના માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. વિઝિટિંગ ડોક્ટરના પગારમાં રૂપિયા 1200થી લઈને 5800 સુધીનો વધારો કરવામાં આવ્યો છે. જેઓ સીએમ ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં સીએમ સેતુ યોજના અંતર્ગત એક મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાતમાં રાજ્ય જિલ્લા હોસ્પિટલ, પેટા જિલ્લા હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સેવા આપતા વિઝિટિંગ નિષ્ણાંત સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના વેતનમાં વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સરકારી અને જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજના વિઝિટિંગ સર્જિકલ અને નોન સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના પ્રતિદિન વેતનમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આ અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યની જિલ્લા હોસ્પિટલો, પેટા જિલ્લા હોસ્પિટલો અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સેવા આપતા તમામ પ્રકારના ખાનગી વિઝિટિંગ નિષ્ણાંત સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને સીએમ સેતુ યોજના અંતર્ગત રોજના લઘુત્તમ 3 કલાકની ફરજિયાત સેવા બાદ પ્રતિદિન રૂપિયા 4200 વેતન આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ અગાઉ પીડિયાટ્રિશિયન અને જનરલ ફિઝિશિયન પ્રતિદિન રૂપિયા 3000 અને તે સિવાય અન્ય નિષ્ણાંત ડોક્ટર્સને પ્રતિદિન રૂપિયા 2000 માનદ વેતન આપવામાં આવતું હતું.
સરકારના ખાનગી વિઝિટિંગ સ્પેશિયાલિસ્ટને પ્રતિદિન 4200, વધુમાં લઘુત્તમ 3 કલાકની સેવા ફરજિયાત માનદ વેતન આપવાનું નક્કી છે. એટલે 1200 રૂપિયાનો આપણે વધારો કર્યો છે. તેને તજજ્ઞ ડૉક્ટર્સને પણ પ્રતિદિન 2000, રોજના 3 કલાકની માનદ સેવા આપવાનું ફરજિયાત કર્યું હતું, તેને પણ આપણે 4200 રૂપિયા આપવાના છીએ. સાથે રાજ્ય સરકારની મેડિકલ કોલેજો, જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજો સંલગ્ન હોસ્પિટલોમાં ફરજ બજાવતા વિઝિટિંગ તબીબો માટે નોન સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટને રોજના 8500, 3 કલાક ફરજિયાત હતા. હવે એમાં સર્જિકલ અને નોન સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટને પ્રતિદિન 8500 રૂપિયા અને રોજના લઘુત્તમ 3 કલાકની સેવા આપણે નિશ્ચિત કરી છે. એટલે પહેલાં નોન સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટ માત્ર હતું, હવે આ બંનેને આપણે સાથે સામેલ કર્યા છે. અને સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટ તમામ તબીબોને પ્રતિ કલાક 2700 આપતા હતા, એને પણ હવે 8500 રૂપિયા આપવાનું નક્કી કર્યું છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્યની સરકારી મેડિકલ કોલેજો અને જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજ સંલગ્ન હોસ્પિટલમાં ફરજ બજાવતા વિઝિટિંગ નોન સર્જિકલ સ્પેશિયાલિસ્ટ 3 કલાકની ફરજિયાત સેવા બાદ રોજના રૂપિયા 8500 અને સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને રૂપિયા 2700 આપવામાં આવતા હતા, જેમાં સુધારો કરી સર્જિકલ અને નોન સર્જિકલ સુપર સ્પેશિયાલિસ્ટ રોજના લઘુત્તમ 3 કલાકની ફરજિયાત સેવા બાદ પ્રતિદિન રૂપિયા 8500 મુજબ માનદ વેતન આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.